તો હેલો મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું અને તમે જોઈ શકો છો, મેં આજ હેર કટિંગ કરી નાખ્યા છે. તો તમે જોઈ શકો છો, આ વાહેનો કાકા નજારો છે, તો તમે જોઈ શકો છો. તો આજે ગણપતિ દાદાનો દિવસ છે નવમો. તો જેમ જેમ દિવસ પડી આવે એમ એમ થાય છે, કારણ કે ગણપતિ દાદા પછી મજા ન આવે ને હોય જાય પછી. ચાલો આપણે જઈએ ગણપતિ દાદા. તો અહીં જોઈ શકો તો અહીંથી આપણે એટલે જઈશું. ચાલો આપણે જઈએ ગણપતિ દાદા. આવું કાંક અહીંનું વાતાવરણ છે, તમે જોઈ શકો છો. ચાલો આપણે જઈએ ધાબામાંથી, પછી તમને મળીએ. તો આપણે આવી ગયા છે ઘરે. તો હાલો આપણે જાવી ધાબામાંથી. આપણે આવી ગયા છે ધાબામાંથી અને વાગી ગયા છે સાંજના 6. તો તમે જોઈ શકો છો, આવું કાંઈક વાતાવરણ છે. તો આ વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં.